Hey guys, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવા ક્રિસ્પી ઢોસા. ઢોસા બનાવવા માટે આપણે લઈશું 2 કપ ચોખા, એક અડધો કપ અડદની દાળ, એક અડધો કપ ચણાની દાળ. ત્યારબાદ તેમાં પાણી ઉમેરીને આ બધાને 4થી 5 કલાક સુધી પલળવા દઈશું. ત્યારબાદ 5 કલાક થઈ ગયા બાદ જો આ બધી વસ્તુ પલળી ગઈ હોય સરખી રીતે, તો તેને ચેક કરી અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને આ ટાઈપનું, એટલે કે થોડુંક પતલું નહીં અને બહુ જાડું નહીં, એવું પેસ્ટ બનાવી લઈશું. આ ટાઈપનું થોડું જાડું એવું પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ બહુ પતલું ના રહે તેનું ધ્યાન રાખવું, કારણ કે પતલું પેસ્ટ હશે તો ઢોસા બરાબર બનશે નહીં અને ચીપકી જશે. ત્યારબાદ ઢોસા બેટરમાં એડ કરીશું 1 spoon sugar and 1 spoon નમક એન્ડ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઢોસા બેટરને આખી રાત આથો લાવવા માટે મૂકી દઈશું. ત્યારબાદ મૈસૂર બનાવવા માટે આપણે લઈશું રીંગણના ટુકડા, ઝીણા સમારેલા બટાકાના ટુકડા, સમારેલું ફુલાવર અને લીલા વટાણા. ત્યારબાદ તેમાં એડ કરીશું 1 ચમચી નમક એન્ડ તેમાં થોડું પાણી એડ કરીને તેને ધીમી લો ઇંચ પર બાફી દઈશું. ત્યારબાદ 5થી 7 મિનિટ બાદ બધી શાકભાજી બફાઈ ગયા બાદ તેને આ રીતે ક્રશ કરી દઈશું. ત્યારબાદ મૈસૂરના વઘાર કરવા માટે આપણે લઈશું એક પેન, એમાં એડ કરીશું થોડું ઓઇલ અને હિંગ, ત્યારબાદ લસણ, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટાના ટુકડા અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એડ કરીશું થોડા કેપ્સિકમના ટુકડા, લીલું લસણ અને ત્યારબાદ તેને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ તેમાં એડ કરીશું 1 ચમચી હળદર, 1 ચમચી મરચાં, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો, થોડુંક મીઠું, થોડીક 1 ચમચી ખાંડ અને લીંબુનો રસ અને સારી રીતે મિક્સ કરી દઈશું.
ત્યારબાદ તેમાં થોડા ધાણા ઉમેરીને એડ કરીશું થોડું પાણી અને લો ઇંચ પર આ બધા જ શાકભાજીને 5થી 7 મિનિટ માટે પકાવવા દઈશું. ત્યારબાદ તેમાં એડ કરીશું બાફેલા શાકભાજીની પેસ્ટ અને તેને ફરી 5થી 7 મિનિટ માટે પકાવવા દઈશું. તો આપણું મસાલા ભાજી મૈસૂર બનીને રેડી છે. ત્યારબાદ તેમાં ઉપરથી થોડા ધાણાના પાંદડા નાખી ગાર્નિશિંગ કરી દઈશું. ઢોસા બનાવવા માટે ઢોસા બેટરને આ રીતે તવી પર એડ કરી વાટકીની મદદથી રાઉન્ડ શેપમાં પાથરી દઈશું. ત્યારબાદ થોડું ઓઇલ એડ કરીને આ રીતે બ્રાઉન કલર થઈ જાય ત્યારે ઢોસાને ઉચકી લઈશું. સો આપણા ક્રેસ્પી ઢોસા એકદમ બનીને રેડી છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ જરૂર કરજો.